સતી દાડલદે. સતી, સંતો અને શુરાઓના બેસણા એટલે સૌરાષ્ટ્રની પાવનભૂમિ. સતી, સંતો અને શુરા સમાજમાં 18 વર્ણમાં થયા છે. ખીમરો કોટવાળ પોતાના પરિવાર સાથે દુષ્કાળ પાર ઉતરવા મારવાડથી સૌરાષ્ટ્રના ઢેલડીનગર એટલે કે આજના મોરબીમાં વસવાટ કરતા હતા. રાજકાજ ચલાવવા તેમની વતી રણસિંહ નામે એક રાવત વહીવટી સંભાળતા. હરિજન વણકર સમાજમાં આવતરેલ સંત દાડલદે એક ભક્ત મંડળ ચલાવતા હતા. તે સમયે સતી તોરલ, સંત રૂપાંદે જેવા સ્ત્રી સંતો હયાત હતા. દાડલદેની દેહલતા ભલામણને ડોલાવે તેવી હતી. રામસાગર ખોળામાં લઈને અલખને આરાધતા ત્યારે ખુદ વાયુદેવ પણ થંભી જતા. સાવસર નામે તળાવ પરથી એક દિવસ દાડલદે પાણી ભરી તળાવની પાળ ઉતરી રહ્યા હતા ત્યારે રાવત રણસિંહ અને તેનો હજુરિયો રામુ ખવાસ ઘોડા પર સવાર થઈને પાછળ આવતા જોયા. રાવતે ઘોડાની સરકનો એક છેડો દાડલદેના અંગ પર નાખ્યો. દાડલદે તેના ભાવ પરખી ગયા અને બોલ્યા, ઠાકોર, છોરું પર માવતરની કૂડી નજર ના હોય મારા બાપ. વસ્તીની વહવારો તો તમારી દીકરીયું કહેવાય. દાડલદે વણકરવાસમાં આવ્યા અને ફળિયામાં બહાર બેઠા અને તેના પતિ ખીમરા કોટવાળને કહ્યું, હવે મારાથી ઘરમાં નહીં અવાય, ફળિયામાં જ સમાતું લેવી પડશે. જેવી ધણીની ધારણા. ખીમરા કોટવાળે કહ્યું, દાડલદે, સદગુરુના ચરણો તો મેં પણ સેવ્યા છે. ગતગંગામાં હું પણ નાહ્યો છું. થોભી જાવ તો ગતના ગોઠીલા બોલાવું. રૂડા વધામણા સાથે મારી દાળલને વળાવવા ઈચ્છા છે. તો ભલે 4 દિવસ રોકાઈ જઈશ, ભજન કરીશ અને અન્ન જળની આખડી. કોને કોને તોડાવશો દાડલદે? પુગાશે ત્યાં સુધીના આરત કરીશું. નુરજનિયાને નોતરા નોખા નોખા ન હોય. લાવો, મારા હાથમાં રામસાગર લાવો. ઘટઘટમાં વસેલો ગતને ચેતાવશે, આપણા વાયક પહોંચાડશે. આસનવાળી હાથમાં રામસાગર લઈ દાળલે આરધ માંડ્યો. ખીમરા સમાતું ગળાવ, કોટવાળ સમાતું ગળાવ. નુગરા માણસોને છેડો લાગ્યો હોજી. ઢેલડીના શાસક રાવત રણસિંહને સમગ્ર હકીકત મળતા પોતે કરેલી ભૂલ યાદ આવતા લજ્જિત થયા. ફળિયામાં એક ભાગમાં સમાધિ ખોદાઈ તૈયાર થઈ. રાવત રણસિંહને આવેલ જોઈ માનવીઓ થોડા દૂર ખસી ગયા. દાળલદે જમીન માથે આંખો માંડી બેઠા હતા. બહારના મહેમાનો ઉભરવા લાગ્યા. રાવત રણસિંહે ખીમરા કોટવાળને પૂછ્યું, તારી ઘરવાળી જીવતા જમીનમાં સમાય છે તે સાચી વાત છે? જી હા રાવતજી, મારા જ ઉગતા જ મુહૂર્ત છે. તમામ તૈયારી થઈ ગઈ છે. આજે આખી રાત ભજન ભાવ થશે. બે ભાઈઓ આવવાના બાકી છે. રાવતે પૂછ્યું, જમીનમાં સમાવવાનું કોઈ કારણ ખરું? ત્યારે દાડલદે બોલ્યા, અમારા રંકની ભૂમિકા અભડાવવા શા માટે આવવું પડ્યું? તમે રાજા છો, અમે વૈરાગી. તમારે નામ જોઈએ, અમારે રામ. વિકારી ના પાપી પડછાયા થકી અભડાયેલ દેહને ધરતી માતાના ખોળે મૂક્યા સિવાય અન્ય કોઈ માર્ગ નથી. જમીનમાં જીવતા જીવે સતકાજે સમાવવું પડે તે અમારા માટે રમત વાત છે. વિશેષ જાણવા પૂછે જેસલ રાજને, તોળાંદેને, માલઝાલાને, માલદેજી રાઠોડને, સતી રૂપાંદેને, રાવત રણસિંહ જંગા વિખ્યાત સંતોને નમ્યા છે. બીજા દિવસે મહારાજે ઉગમણી કોર કાઢી. તે વખતે દાડલે તમામ સંતોની ચરણ રજ લઈને સમાધિમાં ઉતર્યા. આરાધ મંડાયા. રાવત રણસિંહ દાડલદેને શુદ્ધ ભાવનાથી નમ્યા. માતા, મને તમારો બનાવતા જાઓ. દાડલદેને રાવતસિંહે કહ્યું. દાડલદે પલાઠી વાળીને સમાધિમાં બેઠો. આંખો બંધ કરી. ખીમરો દાડલદે પાસે આવ્યા. મુઠ્ઠીમાં માટી લઈને સમાધિ પૂરતા બોલ્યા, સતી, આજે મારા ગરીબ ઘરની થાંભલી ભાંગે છે. ત્યારે દાડલદે બોલ્યા, ભગત, ઈચ્છા હોય તો આવો. ધરતી માતાના ખોળા સાંકડા નથી. માવડી આપણને જગ્યા આપશે. આમ કહીને ધરતી મૈયાને આરાધ કરી વળ ખોદ્યા માર્ગ થયો. પળવાળમાં બંને પ્રાણ પંખુરે ઉડી ગયા. મોરબીમાં બંને વિભૂતિની સમાધિ મોજૂદ છે. સમાધિ પર ફરકતી ધર્મધજા સતી અને સંતોના તપોબળની યાદ અપાવે છે. ધન્ય છે સૌરાષ્ટ્રની પાવનકારી ધરતીને કે જ્યાં આવા વિરલ મહાપુરુષો થયા છે. કહેવાય છે કે રાવત રણસિંહ રામદેવ પીરના જ શિષ્ય હતા. તેમના બનાવેલા અસંખ્ય ભજનો આજે પણ ગવાય છે.